નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સુરતમાં પ્રથમવાર સ્પેશિયલી અબેલ્ડ બાળકો માટે સાયબર ક્રાઇમ અવેરનેસ સત્ર SGCCI મહાવીર ઇન્ટરનેશનલ વીરદર્શિત અને ડિસેબલ વેલફેર ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે ડોક્ટર સ્નેહલ હેમંતકુમાર વકીલનાનો માર્ગદર્શન સુરતમાં તારીખ 13 સપ્ટેમ્બર 2025 દક્ષિણ ગુજરાત chamber of commerce and industry SGCCI તથા મહાવીર ઇન્ટરનેશનલ વીરદર્શિત ચેરપર્સન શ્રીમતી નિશા શેઠિયા, સંયોજિકા શ્રીમતી અલકા સંખલાના સંયુક્ત ઉપક્રમે અને Disable Welfare Trust for Specially Abled ચિલ્ડ્રનના સહયોગથી સુરતમાં એક અનોખું સત્ર યોજાયું. આ સત્રનું માર્ગદર્શન આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત સાયબર વકીલ, ડેટા પ્રોટેક્શન અને એઆઈ સ્પેશિયાલિસ્ટ ડોક્ટર સ્નેહલ હેમંતકુમાર વકીલના એડવાઇઝરી સાયબર સિક્યુરિટી કમિટી એસજીસીસીઆઈએ કર્યું. ડોક્ટર વકીલનાની માતાજી શ્રીમતી ભાવના હેમંતકુમાર વકીલના લેખિકા, દિગ્દર્શિકા અને અભિનેત્રી પણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહી બાળકોને પ્રોત્સાહિત કર્યા. પ્રથમવાર દક્ષિણ ગુજરાતમાં ખાસ પહેલ ધોરણ 6થી લઈ કોલેજના અંતિમ વર્ષ સુધીના સ્પેશિયલી અબેલ્ડ વિદ્યાર્થીઓ માટે પ્રથમ વખત યોજાયું હતું. રિપોર્ટર શૈખ સોહેલ બાબા.